તો આજનું આપણું નવું ચેપ્ટર છે અગિયારમા નંબરનું, વાતાવરણીય ભેજ. ભેજને ઇંગ્લિશમાં કહેવાય મોઇશ્ચર અથવા હ્યુમિડ, હ્યુમિડિટી કહેવાય, હ્યુમિડિટી અથવા મોઇશ્ચર. તો ભેજ જે છે એનું પણ ઘણું મહત્ત્વનું પ્રમાણ છે. શું છે ઓલું પેલું એ બધું આપણે જોઈશું, બરાબર?
Incoming call from Marshall Meet.
એક જ minute. Okay, ચલો તો આપણે વાત કરીએ પહેલાં પહેલાં તો પૃથ્વી ઉપર, પૃથ્વીનું જે વાતાવરણ જે છે એમાં પાણીના ત્રણ ભૌતિક સ્વરૂપ જોવા મળે છે. પાણી જે છે એ ત્રણ રીતે જોવા મળે સમગ્ર પૃથ્વી ઉપર, સમગ્ર વાતાવરણમાં: ઘન, પ્રવાહી અને વાયુ. ઘન, પ્રવાહી અને વાયુ. પ્રવાહી સ્વરૂપે તો આપણે બધી જગ્યાએ જોતા જોઈએ છે કે નથી જોતા હોતા? પ્રવાહી તો જોતા જોઈએ છે, બરાબર? યસ, બધી જગ્યાએ. તો હવે જોઈએ કઈ કઈ રીતે એ બધું જોઈએ. પૃથ્વી સપાટી ઉપર જે એક ટ્રોપોસ્ફિયર ક્ષોભ આવરણ આવેલું છે કે જે પૃથ્વીનું સૌથી પહેલું આવરણ છે, એકદમ એક્ઝેક્ટ અડી અને સૌથી નજીકનું છે, એ શું છે? તો કે અહીંયા સૂક્ષ્મ હિમપત્તીઓના બનેલા ઊંચાઈના વાદળો એ એનું ઘન સ્વરૂપ છે. એટલે કે હકીકતમાં વાદળો જે છે, વાદળો, તો કે વાદળો શું છે? તો કે વાદળોની અંદર પણ પાણી જ રહેલું છે, વાદળોની અંદર પણ પાણી જ રહેલું છે, તો એ એનું ઘન સ્વરૂપ છે. આ ઉપરાંત મધ્યમ કે ઓછી ઊંચાઈ ધરાવતા જલબુંદોના બનેલા વાદળો એ તેનું પ્રવાહી સ્વરૂપ છે. અમુક એવા વાદળો હશે કે જે પ્રવાહી સ્વરૂપના હશે. પ્રવાહી સ્વરૂપના કેમ પ્રવાહી સ્વરૂપના હશે? કારણ કે એ હજી જે છે એ ઘન બન્યા નહીં હોય તો એ પ્રવાહી સ્વરૂપનું છે. અથવા તો આપણે સમુદ્રમાં એ બધી જગ્યાએ તો પ્રવાહી સ્વરૂપે પાણી જોઈએ જ છે. અને મોસ્ટ ઇમ્પોર્ટન્ટ જે વાયુ સ્વરૂપમાં જોઈએ એ કયું છે? તો કે ભેજ અને વરાળ આપણે જોઈએ, ભેજ અને વરાળ જોઈએ એ શું છે? એ એનું વાયુ સ્વરૂપ છે. જ્યારે બાષ્પીભવન થતું હોય, સમુદ્રની ઉપરથી બાષ્પીભવન થાય તો ત્યારે પણ ભેજ વરાળ જોવા મળે, એ એનું વાયુ સ્વરૂપ છે. ઘન, પ્રવાહી અને વાયુ ત્રણ રીતે પાણી જોવા મળે. ઘન કેની અંદર? તો કે વાદળની અંદર, વાયુ કોની અંદર? ભેજની અંદર, અને પ્રવાહીમાં તો સામાન્ય રીતે આપણે જોતા જોઈએ છીએ. તો હવે આપણે વાત કરીએ પાણીની વરાળ. પાણીની વરાળ જે છે એ અત્યંત મહત્ત્વની વસ્તુ છે. પાણીની વરાળ જે છે એ રંગવિહીન, સ્વાદવિહીન અને વાસરહિત છે. એમાં કોઈ સ્વાદ ન હોય, રંગ ન હોય ને કોઈ સુગંધ ન હોય, બરાબર? ચલો હવે તમે વિચારો કે સમગ્ર પૃથ્વી ઉપર, સમગ્ર પૃથ્વીના વાતાવરણમાં શું બધી જગ્યાએ ભેજનું પ્રમાણ એક સરખું હશે કે અલગ અલગ હશે? બધી જગ્યાએ ભેજ ભેજનું પ્રમાણ જે છે એ અલગ અલગ હશે. અમુક જગ્યાએ વધુ હશે, અમુક જગ્યાએ ઓછું હશે. બહુ પહેલાં આપણે સમજી ગયા છીએ કે ભેજ મુખ્યત્વે કોની ઉપર આધાર રાખે? તો કે ભેજ જે છે એ બાષ્પીભવનની એની ઉપર આધાર રાખે, બાષ્પીભવનની એની ઉપર આધાર રાખે. એટલે કે ભેજ મુખ્યત્વે ક્યાં જોવા મળે? તો કે ભેજ માટે બે વસ્તુ હોવી જોઈએ. એક તો તાપમાન, તડકો હોવો જોઈએ, અને બીજું શું? તો કે સમુદ્ર પણ હોવો જોઈએ ને પાણી પણ હોવું જોઈએ, પાણી પણ હોવું જોઈએ. આ બે વસ્તુ હોય તો ભેજ જે છે એ જોવા મળે. એટલે કે સ્થળ, ઋતુ, સમય અને તાપમાન એની અનુસાર જે છે એ ભેજ અલગ અલગ જોવા મળે. સ્થળ, ઋતુ, સમય અને તાપમાનની પરિસ્થિતિ મુજબ અલગ અલગ જે છે એ જોવા મળે છે. આપણે મુખ્યત્વે વાત કરીએ, અહીંયા એક એવું લખેલું છે કે પૃથ્વીના વાતાવરણમાં ભેજ સિવાય અન્ય વાયુઓનું પ્રમાણ તો બધે એક સરખું હોય છે. આ વસ્તુ શું કહેવા માંગે છે? એટલે કે ભેજ સિવાય પણ વાતાવરણમાં અન્ય વાયુઓ છે ને, અન્ય વાયુઓ એટલે કયા? Oxygen, nitrogen, કાર્બન ડાયોક્સાઇડ, તો એનું એનું તો બધી જગ્યાએ પ્રમાણ સરખું છે. તો કે હા, સરખું જ છે ને. નાઇટ્રોજન ઇઠ્યોતેર ટકા છે તો એ બધે ઇઠ્યોતેર ટકા જ રહે. ઓક્સિજન એકવીસ ટકા છે તો એ બધે ઓક્સી એકવીસ ટકા જ રહેવાનું છે, બરાબર? તો એની વાત છે. પરંતુ ભેજ બધે સરખો નથી રહેતો. શું લેવા નથી રહેતો એ તો આપણે અત્યાર સુધી ઘણી બધી વાર સમજી ચૂક્યા છીએ. તાપમાન, સ્થળ, ઋતુ, સમય એ બધાના આધારે ફેરફાર થતો જશે. મોસ્ટ ઇમ્પોર્ટન્ટ, પૃથ્વી સપાટીથી જેમ જેમ ઉપર જતા જઈએ, ઊંચે ઊંચે જતા જઈએ એમ ભેજનું પ્રમાણ ઘટતું જાય છે. વિચારો, શું લેવા ઘટતું હશે? જેમ જેમ ઉપર જતા જઈએ એમ ભેજનું પ્રમાણ ઘટતું જાય છે. તો પહેલી વસ્તુ તો જો, જેમ જેમ ઉપર જતા જઈએ એમ તાપમાન પણ ઘટતું જાય છે. તમને ખ્યાલ હશે, જેમ જેમ ઉપર જઈએ એમ તાપમાન ઘટતું જાય છે. આ વસ્તુ આપણે બહુ પહેલાં સમજી ગયા છીએ, બરાબર? તો તાપમાન ઘટશે તો ભેજ કઈ રીતે બનશે? પહેલી વસ્તુ આ. અને બીજી વસ્તુ, જેમ જેમ ઉપર જતા જઈશું એમ ત્યાં પાણી પણ નહીં મળે ને. સમુદ્રનું પાણી જે છે એ કંઈ છેક ઉપર કેટલુંક ઉપર જશે, બરાબર? એટલે બહુ ઉપર જોવા મળશે નહીં. સમુદ્રનું બાષ્પીભવન થયું, પાણીનું બાષ્પીભવન થયું તો કેટલુંક ઉપર લઈ જઈ શકશે? કે બહુ ઉપર તો લઈ નહીં જઈ શકે ને. એટલે જેમ જેમ ઉપર જતા જઈએ એમ ભેજનું પ્રમાણ ઘટતું જાય છે. ભેજ પૃથ્વીની સપાટીથી માત્ર દસ કિલોમીટરની આજુબાજુ જ જોવા મળે. દસ કિલોમીટરની ઊંચાઈ સુધી જ જોવા મળે, બીજે ક્યાંય જોવા મળતો નથી. વાતાવરણમાં દસ કિલોમીટરની ઊંચાઈ સુધી ભેજ જોવા મળે, બાકી જોવા મળે નહીં. ઓકે, ખ્યાલ આવ્યો? મોસ્ટ ઇમ્પોર્ટન્ટ, પૃથ્વી સપાટી ઉપર એકોતેર ટકા વિસ્તારમાં સમુદ્ર અને મહાસાગર આવેલા છે. સમુદ્ર અને મહાસાગર આવેલા છે. ભેજ ત્યાંથી બને. આપણે પહેલાં જોયું કે ભેજ શું છે? આ બાષ્પીભવન થાય, પાણીનું વરાળ બને અને એ વરાળ બની જાય પછી જ એ ભેજ બની જાય. એટલે પહેલાં જ કીધું કે ભેજ બનવા માટે શું હોવું જોઈએ? તો કે પાણી હોવું જરૂરી છે. પાણી તે વાયુ બની અને ભેજ બની જાય ને. એટલે કે એક તો સમુદ્રનું પાણી હોવું જોઈએ અને બીજું કે બાષ્પીભવન થવા માટે તાપમાન, તડકો, તાપ, સૂર્ય પણ હોવો જરૂરી છે. તો કે સમુદ્ર અને મહાસાગર ભેજના મુખ્ય સ્ત્રોત છે. આ ઉપરાંત આપણે વાત કરીએ કે અમુક નદીઓ, સરોવરો અને ભીના જમીન વિસ્તારો, ભીના જમીન વિસ્તારો એટલે કે દલદલીય ક્ષેત્ર, દલદલીય વિસ્તાર, આ જે છે આ પણ કેવું છે? તો કે આ પણ ભેજના જળ ભંડાર છે. એટલે કે આ પણ ભેજ અહીંયા પણ જે છે ભેજ જોવા મળે છે. આ બધા જળ ભંડારો એટલે કે વોટર બોડીઝ, ત્યાંથી બાષ્પીભવન થવાથી હવામાં ભેજ ઉમેરાતો જાય છે અને આ ભેજ પવનના ની બધાના માધ્યમથી ધીમે ધીમે ઊંચે ચડતો જોવા મળે છે. આટલી વસ્તુ પહેલાં તો ખબર પડી કે નહીં ભેજ? જોકે આ વસ્તુ આપણે ઓલરેડી ઘણી બધી વાર સમજી જ ગયા છે, પણ અહીંયા ખાલી સિસ્ટમેટિક રીતે આપેલી છે. તો એ ભેજ ધીમે ધીમે ઉપર જતો છે, તો ધીમે ધીમે આ ઠંડીના લીધે ભેજના વાદળો બને છે. આ વસ્તુ પણ આપણે સમજી ગયા છીએ. આપણે નાના ધોરણમાં જ સમજી ગયેલા કે વરસાદ કઈ રીતે આવે? તો કે સમુદ્રના પાણીનું બાષ્પીભવન થાય, એટલે કે પાણી જે છે એ વરાળ સ્વરૂપે બની જાય. ધીમે ધીમે એ વરાળ ઉપર જાય, એ વરાળમાંથી વાદળ બને, એટલે કે એ આપણે શું કહેવાય, એ પાણીનું બાષ્પીભવન થાય અને વાદળ બને. ઇન શોર્ટ, અથવા એને એવું પણ કહી શકાય કે ભેજના વાદળ બને છે અને ધીમે ધીમે એ વાદળમાંથી વરસાદ આવે. એ જ કોન્સેપ્ટનો ઉપયોગ કરવાનો છે.
તો એક રીતે આપણે એવું કહી શકાય ખરા કે આ તો એક રીતે જળચક્ર છે, આ તો એક રીતે સાયકલ છે, આ તો એક રીતે સાયકલ છે એવું કહી શકાય ખરા. કારણ કે ચલો સમુદ્રનું પાણી છે, બરાબર, સમુદ્રનું પાણી એનું બાષ્પીભવન થયું, વરાળ બની, વાયુ બન્યો, ભેજ બન્યો, એના વાદળ બન્યા અને એમાંથી એમાંથી પાછો વરસાદ આવ્યો, તો એક સાયકલ થયું, બરાબર. હવે એ વરસાદ પાછો સમુદ્રમાં આવ્યો, વળી પાછું એનું એ થયું, તો આને શું કહેવાય? આને જળચક્ર કહેવાય. આને શું કહેવાય? જળચક્ર કહેવામાં આવે છે. મગજમાં બેઠું કે ન બેઠું? બરાબર. તો જો એ જ વસ્તુ લખેલી છે, જળચક્રની પ્રક્રિયા નિરંતર ચાલ્યા કરે છે. હવે ભેજ જે છે એને માપવા માટે હાઇગ્રોમીટર વપરાય છે અને ટકામાં એનું માપન કરવામાં આવે છે. તો ભેજ વિશે હવે તમને બધી વસ્તુ ખબર પડી ગઈ. ભેજ શબ્દ આવે એટલે તમારા મગજમાં બે ત્રણ કીવર્ડ આવવા જોઈએ. ભેજ એટલે કે મોઇશ્ચર અથવા હ્યુમિડિટી, પહેલી વસ્તુ. બીજી વસ્તુ, ભેજ ક્યારે જોવા મળશે? તો કે સમુદ્રનું પાણી કે એવું કંઈ હશે તો જોવા મળશે, અથવા કોઈ પણ વોટર બોડીઝ પાણી હશે તો જોવા મળશે. બીજું, બાષ્પીભવન થતું હશે, તાપમાન થતું હશે તો જોવા મળશે. ત્રીજું, ભેજ બનવા માટે, ભેજ એટલે શું? તો કે પાણીનું વરાળમાં રૂપાંતર થવું અને એ જે વાયુ બની જવું એ જ ભેજ છે, બરાબર. તો આટલી વસ્તુ, આટલા આટલી આપણે ભેજની લાક્ષણિકતા કેરેક્ટરિસ્ટિક્સ કહી શકાય. આ ભેજનું એટલું આપણે જાણ્યું, બરાબર.